સુરતના લીંબાયતમાં જૂની અદાવતમાં યુવક પર જીવલેણ હુમલો કરનાર રાકેશ ગોરખ વાઘ અને વિશાલ ગોરખ વાઘ ગેંગના બે મુખ્ય આરોપીઓની ધરપકડ કરતી લિંબાયત પોલીસ. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં તાજેતરમાં ગોરખ વાઘના માથાભારે તત્વોએ મચાવેલા આતંક મામલે પોલીસે કડક કાર્યવાહી કરી છે. જૂની અદાવતમાં એક યુવક પર જીવલેણ હુમલો કરનાર ગેંગના બે મુખ્ય આરોપીઓની રાકેશ ગોરખવાઘ, વિશાલ ગોરખવાઘની પોલીસે ધરપકડ કર્યા બાદ આ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાનો સંદેશ આપવા માટે તેમનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું. લીંબાયતના સંજયનગર વિસ્તારમાં ગોરખવાઘ ગેંગના સભ્યોએ જૂની અદાવત રાખીને એક યુવક પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. ગોરખવાઘ ગેંગે આતંક મચાવ્યો હતો. આ હુમલાના કારણે આ વિસ્તારના રહેવાસીઓમાં ખોફ ફેલાયો હતો. આ ગેંગના આતંકના કારણે સંજયનગરના લોકો ભયભીત થયા હતા. લીંબાયત પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરીને બંને હુમલાખોર આરોપીઓની ધરપકડ કરી હતી. કાયદાનો ડર પેદા કરવા અને આરોપીઓની ગુંડાગીરીનો અંત લાવવાના હેતુથી પોલીસે બંને આરોપીઓને ઘટનાસ્થળે લઈ જઈને જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. પોલીસે તેમની પાસેથી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. પોલીસે હુમલાખોર બંને આરોપીઓની ધરપકડ કરી. બંને પકડાયેલા આરોપીઓ રાકેશ ગોરખ વાઘ, રહે પ્લોટ નંબર 122, આસપાસ નગર 2, સંજયનગરની બાજુમાં, લિંબાયત, સુરત શહેર. વિશાલ ગોરખ વાઘ, રહે પ્લોટ નંબર 122, આસપાસ નગર 2, સંજયનગરની બાજુમાં, લિંબાયત, સુરત શહેરનાઓ રીઢા ગુનેગાર છે અને તેમની વિરુદ્ધમાં અગાઉ 14 જેટલા ગંભીર ગુના નોંધાયેલા છે. પોલીસની આ કડક કાર્યવાહીથી સ્થાનિક લોકોમાં રાહતની લાગણી ફેલાઈ છે અને ગુનેગારોને સખત સંદેશો મળ્યો છે. પોલીસે હાલમાં આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.